આ દિવસોમાં લોકો તેમનો સમય પસાર કરવા અને મનોરંજન માટે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આખો દિવસ રીલ સ્ક્રોલ કરતા રહે છે. જોકે રીલ જોવાની આ આદત તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે, જેના કારણે તમે માનસિક રીતે બીમાર પડશો અને એમાંય તમારું બીપી પણ વધી જશે. એક રિસર્ચમાં જાણવા મળ્યું છે કે જો તમે રાત્રે રીલ અથવા વિડીયો જુઓ છો તો તે તમારા શરીરને નુકસાન પહોંચાડી શકે છે. સૂતા પહેલા લાંબા સમય સુધી વિડીયો કન્ટેન્ટ જોવાથી હાઈ બીપીનું જોખમ વધી જાય છે. એટલું જ નહીં, મોડી રાત્રે સ્ક્રીનનો ઉપયોગ કરવાથી હૃદય સંબંધિત રોગ પણ થઈ શકે છે. હાલની વાત કરીએ તો યુવા પેઢીમાં હાઈ બ્લડ પ્રેશરનું પ્રમાણ વધી શકે છે. વાસ્તવમાં સ્ક્રીન સમય, જેમાં ટેલિવિઝન જોવાનું, વિડીયો ગેમ રમવું અથવા કોમ્પ્યુટર પર કામ કરવું, એ કોઈ ફિઝિકલ એક્ટિવિટી નથી. આમ જોવા જઈએ તો શરીરને ફિઝિકલ એક્ટિવિટીની જરૂર હોય છે. અતિશય સ્ક્રીન પર સમય પસાર કરવો એટલે બીમારીઓને દાવત આપવું. વધુ પડતો સ્ક્રીન ટાઈમ તમને હાઇપર ટેન્શન જેવી સમસ્યા તરફ ખેંચે છે. યુવાનોએ ઊંઘતા પહેલા સ્ક્રીનનો ઉપયોગ ઓછો કરવો અને ફિઝિકલ એક્ટિવિટી પણ કરતા રહેવું. આનાથી હાઈ બીપીનું જોખમ ઘટશે અને સારી ઊંઘ પણ મળી આવશે. બીજું કે તમારું સ્વાસ્થ્ય એકંદર રીતે તંદુરસ્ત પણ રહેશે. આ સાથે સ્વસ્થ આહાર અને સ્ટ્રેસ મેનેજમેન્ટ જેવી આદતોને ફોલો કરવાથી સારી જીવનશૈલીનો આનંદ લઈ શકશે.